બિહારના ધરહરા ગામની આ વાત છે. ધરહરા ગામ બિહારના ભાગલપુર જિલ્લામાં આવેલું છે. આ ગામ આખું લીલુંછમ જોવા મળે છે. આ ગામના રિવાજ મુજબ દીકરીના જન્મની ખુશી પર વૃક્ષ રોપવામાં આવે છે. દીકરીનો જન્મ થાય એટલે વૃક્ષ તો રોપવાનું જ. દીકરી અને વૃક્ષના ઉછેર પર પૂરેપૂરું ધ્યાન આપવામાં આવે છે. આ વાતની ચર્ચા આખા દેશમાં થવા લાગી છે. ગરીબ પરિવાર હોય તો પણ દીકરીના જન્મ નિમિત્તે ઓછામાં ઓછા દસ વૃક્ષ તો રોપે જ. જ્યારે ધનિક પરિવારમાં દીકરીનો જન્મ થાય તો કોઈ પચીસ વૃક્ષ, તો કોઈ ત્રીસ વૃક્ષ, તો કોઈ પચાસ વૃક્ષ પણ રોપતા હોય છે. મોટે ભાગે બધા ફળ આપતા વૃક્ષો રોપવામાં આવતા હોય છે, જેમ કે આંબો, જામફળ, લીચી, બીલી વગેરે. આ વૃક્ષ રોપવા પાછળના મુખ્ય બે કારણ છે. પહેલું, દીકરીને ભણાવવા અને તેના લગ્નના ખર્ચ માટે, અને બીજું, પર્યાવરણની જાળવણી રાખવા માટે. દીકરી જ્યારે ઉચ્ચ શિક્ષણ મેળવવા માટે કોલેજમાં પ્રવેશ કરે ત્યાં સુધીમાં તો વૃક્ષ પર ફળ આવવાના શરૂ થઈ જતા હોય છે અને એ ફળ વેચતા જે આવક થાય તે દીકરીના ભણતર માટે ઉપયોગમાં લેવાતી હોય છે. જ્યારે દીકરી પરણવા યોગ્ય થાય ત્યારે તેના નામથી રોપેલું વૃક્ષ વેચી દેવામાં આવે છે. પર્યાવરણના દિવસે એટલે કે પાંચમી જૂને રાજ્યના મુખ્યમંત્રી ગામની કોઈ એક દીકરીના નામે વૃક્ષારોપણ કરતા હોય છે. વૃક્ષ રોપવાની આ જૂની પરંપરાને કારણે આ ગામ હંમેશને માટે હરિયાળું રહે છે. મોટે ભાગે દરેક ઋતુમાં કોઈને કોઈ ફળ અવશ્ય થતા હોય છે. વૃક્ષોને કારણે ગામમાં પક્ષીઓનો કલરવ પણ કાયમ સાંભળવા મળતો હોય છે. આ ગામ નાનું હોવા છતાં પણ ખૂબ જ સમૃદ્ધ જોવા મળે છે.